ઉત્તરાયણ આબા થઈ હ. બહાર જવાનું થયું, પણ હવે કોઈક કામ તો કરવું પડશે મારે. આયોજન તો કરવું પડે ને. ફોન લાડવા બનાવે તો હું ના બનાવું તો કેવું થાય? એક કામ કરું, રમતો ભાઈને ફોન કરવા દે, બોલાવું એમને, કહો બધું આ રીતનું. હ, ફોન તો કરું છું કે
તમારા દ્વારા ડાયલ કરવામાં આવેલ નંબર.
ચમ કાપી નાખે રમતું ડોન? બીજી વખત લગાવું, કોઈક કામમાં હોય તો લગાવવા દે.
તમારા દ્વારા ડાયલ કરવામાં આવેલ.
એટલે કાપી ચમ નાખે? આ શિકાર કર. આવ્યો આવ્યો, ફોન આવ્યો રમતુડોનનો. હલો,
બોલો આગેવાન.
કેટલા હતા રમતુભાઈ?
શું ને ઘરે જ હતો હું, હતો ચો ભાઈ.
આ તો આપણા ઘર બાજુ આવો ને.
હું કોમ પડ્યું?
આ ઉત્તરાયણ આવે તે લાડવા બનાવવાના, બરાબર?
હા હા.
થોડુંક ઉઘરાણું નાખવાનું હોય ને, મારા હારું થોડુંક તકલીફ પડી એટલે બહાર જવાનું બે દાડા, તો બધું આયોજન તમારે કરવાનું હોય. જે ફોનનું કોઈ બાકી હોય તો હું કહું એ રીતનું બાકી હોય તમારે લઈ લેવાનું. તમે આવો, હું સમજાવું તમને, બરાબર?
હા, તે આવો યાર.
હા, તે આવો, વાંધો નહીં, હાલો હું ઘરે જ આવો હાલે.
હા, આવે.
હા હા, ફોન કર્યો, આવે હે.
આગેવાનનો ફોન આવ્યો હોય, ઘરે બોલાવે. શીખો હું મને હુંપાનું કહે રહ્યા. હા, નકલી જફાઓ બહુ થાય. જા હેડ જા. આગેવાને હા, આવડી આવડી ગલીઓ રાખે. હ, થોડી મોટી કરતા નહીં આગેવાન. ના ના, ન્યાકળવાનું ચો થઈ અમારે. હા હા. ઘરે આગેવાન, લે ચોકન બોલ્યા. અલ્યા, તમે તો આખો દાડો ઘરમાં શું કરો હો? હું આખો દાડો ઘરમાં કરો હો?
લે બેહી ગયો, બેહો બેહો.
બોલો.
કહું ઉત્તરાયણ આબા થાય, બરાબર?
હા, ઉતરાણ તો આવવાનું.
તો લાડવા બનાવવાનું આયોજન રાખ્યું હો.
હા, એ તો બનાવેલા છે, પુણ્યનું કોમ એટલે ભાઈ.
સેવા તો કરવી પડે થોડી ઘણી, પણ આફેરમાં એવું થયું, મારે જવાનું બે દાડા બહાર, બરાબર?
હા, શું? હા હા.
આ ફોનનું લિસ્ટ છે, આ ચોપડીમાં બધું લખેલું છે. આમાં અમુક અમુકના બાકી હ ફોનના પૈસા, એરા લઈ લેવાના અને આફેરના 700 700 ઉઘરાવાના.
ફોન ના, હા હા. 700?
હા, એટલે મારે બે દાડા જવાનું બહાર, બરાબર?
બરોબર. હા,
એટલે કીધું કહું તો તમે કરી નાખવાનું કામ, સેવાનું હોય ને.
હા, વાંધો નહીં તમે.
એટલે કીધું રમતુભાઈ મને કેવા દે, કરી દે.
ના ના, ટેન્શન ના લેવો તમે. હું હોય ને અત્યારે નેકળું ચોપડો લઈને બધા ઘરે ફરી વળું, બરોબર?
હા હા હા, અમુકના આવામાં પાછા 90-90 રૂપિયા બાકી હે.
હા, એવા ઉબેટણ શું કરવાના?
વાત સાચી. તો
90 રૂપિયા તો કેવું બાકી રાખ્યા છે.
એના કરતી પેલા સોમાજી દારૂ પીવો એને હારા ના કહેવાય, રોકડા પૈસા આલી દે લ્યો.
હા, એમને તો ઘરે ખાવા ફોફા કોઈ એમને આ દીધા છે.
હા, એમ કહેવાની વાત અમારી.
એને શું કરે ખબર? એને પુણ્યનો કોમમાં કદી ના નહીં પાડતા.
હા, વાત સાચી.
અને પેલા ચતુરને ને પેલા શકુનીને શું કરે ખબર? એ ચીકણા થોડા પૈસા કાઢતે એમને પેલું એ થાય. હા, પૈસા હોય સત્તા નહીં કરતા એ.
વાત સાચી. ઓ
વાંધો ને, ટેન્શન ના લેવો તમતા. હું નહીં હોય તોય હું કઢાઈ નાખે. બે દાનો વાયદો આલીને છેવટે બધા લઈ લે પૈસા.
હા, તો આ ફેરના 700 ઉઘરાવાના અને પેલી ફેરના જે કોઈ બાકી હોય એ તમારી રીતે તમારે લઈ લેવાના, બરાબર?
હા હા, એ તો મેં લખેલા જ છે ને,
અમારે બધાના ટોટલ લખેલા, બરાબર?
વાંધો નહીં તમતાર.
હા, લ્યો તાણ, આ ચોપડો રાખો તમારા જોડે, સંભાળીને ભૂલાય નહીં હો.
હા હા હા, લેવાનો તાર.
સારું, આવજો.
આ ગયો ને હવે બહાર જા ને આ બધું મને હુંપ્યું હ. શું કરવાનું? આ ધરમનું કોમ હતું, નકા આવ તો હું કાથમાંય ના ચાલુ, પણ હવે પુણ્યનું કોમ હ એટલે કરવું તો પડશે ને. હવે આલ્યું હોય બે દાડા માટે બહાર ગયા. હા, શું કરવાનું? હવે પેલું નામ કોનું? હ, સકરા કાકાનો શકુની મેન મોભી જ શકુની હે પેલો બાકી વાળો. બીજા બધા તો બાદમાં ગયા. શું કરવાનું હવે? આયો હશે ચો. એ શકુની, એ શકુની, લે હાલો જબરો આખો મુઈના ઉપર ભૂઈ પડે તો એના કોઈ થયું નહીં ને.
લે
એટલે તો જબરો ઊંઘી.
ખાટલો હોય હું તો ફૂલવું રહ્યું.
એ તો હું તને હાલ પૂછવા જ કરતો હતો, ખાટલો હોય પડે તું તો પૂરું હુઈ રહ્યો.
સપના ભૂલ પડો લાગો હું તો.
તને પાસે સપના આવે હે?
સપના આવે હ.
ના હોય.
ઓ જબ્બર આખી રાત જાગી રહ્યો કે
ચમ આખી રાત જાગી રહ્યા?
ડોશી મિલ્યા નહીં.
હા,
ડોશીને તગડી દીધી.
તો ડોશીને તકડી દીધી, એમાં આખી રાત લે જાગવું પડે
આખી રાત ઊંઘ ના આવી, ડોશી જતી રહી તે કોણ કોણ કરે ઘરનું?
એવું?
હોવા. અને હના કાગળિયા લઈને ફરી તું લોન લાગી મારતો
લોન નહીં લાગી, પણ લોન લેવા આવ્યો તમારા જોડે.
તાન. હા, લોટરી બોટરી નહીં લાગી માર.
તો તમે સારું કામ કર્યું તો તમારે રોટરી લાગે.
અમે તો તને ખરાબ કોમ જ કરે આખી જિંદગી. હા.
હા,
તાણ આ હાથ કોમ કરે હંતાન.
એટલે શું સારા કામ કર્યા તમે?
તો શું કર્યું અમે? કોઈ કોઈનું બગાડ્યું કે બગાડ્યું? તારું બગાડ્યું મેં?
આ 5 લાખ રૂપિયા બાકી બોલો બેંકમાં.
એટલે તું તો કેમ બેંક વાળો? તું તો ગોમનો માણસ છી.
તે ગોમનો એટલે જ મને હુંપ્યું હ.
તો પછી બેંક વાળો ના અમારે કે તું લેવા આવ્યો?
તે બેંક વાળા મને હુંપ્યું હ.
બેંક વાળો મોકલ જા, હું તને ઓળખતો. બેંક વાળો લાય, એ તો પૈસા પૈસા મારો મળે નકર ના મળે. હું વાત કરી લે. હમ તો પૈસા હાના?
તારે હાલવા તો પડશે તારે.
હા, તું બેંક વાળા માર તો કન લોન ઉઠાઈ લી તે પૈસા બોલા.
તું આ વાંચી લે પેલા, આ હું લખ્યું છે?
એકલા આવવાનું અને મેથી રમતું કાકા. આ તો તારું કોક લખેલું રમતું કાકા હું કે
અલ્યા મારું નહીં લે.
તાને.
જો શકુની 5 એટલે 5 રૂપિયા જો 5 લાખ બાકી હોવા છતાં 5 મહિના થઈ ગયા, પણ એને એક હપ્તો પૂરો પેલું શું કહેવાય આપણે આલ્યો નથી.
હમ હમ એટલે લોન હાની ઉઠાઈ એવું જોજો.
લોન ભેંસની, ભેંસ ઉપર લોન ઉઠાવી દીધું એમ.
હું બેની લાખ રૂપિયાની ભેના લાવું કે 5 લાખની લોન લઉં?
તો આમાં તેવું લખ્યું, ભેંસ આલીને 5 લાખ રૂપિયાની લોન લીધી.
લ્યા તું જા જા બકાયા વગર જે કોમે કોમનું નામ દે. લ્યા લાખ રૂપિયાની ભેંસના કોઈ 5 લાખ રૂપિયા થોડા હાલતો હશે લોન લઈ?
હા, એ બધું જા દે, મજાક મસ્તી.
મજાક મસ્તી મારા અંગત મસ્તી નહીં કરે તું જો, તને ખબર નહીં યાર.
અરે મસ્તી કરી એટલે શું કરે?
તો તને મસ્તી લે કરી, મારા અંગત મજાક નહીં કરી. વાતથી જે કોમે આવે કોમનું નામ પેલું લેવાનું. જો કે તો મારી ઊંઘ બગાડી તું યાર. ખાટલા ઊંઘ તો ફૂઈ નાખ્યો મને
હું એ થોડી નાખ્યો. હા,
તો કોને નાખ્યો લ્યા?
હું આયો તાર તું નેચે જ પડે તો.
બે અચ્છા ભાઈ, તો હવે ઉંમરમાં મોટું હોય ને એક તો પાઉ ડોલું ખોટી ઉંમર મારા હાથની થાય, ગામમાં વાતો થાય લ્યા.
એટલે આ માપમાં બોલ, નકર ગોમમાં તને ખબર હું થયો હું.
માપમાં બોલ. તું શું કરવા આવ્યો મને એની વાત કર. એટલે હું ચેવો હી તને નહીં ખબર? વાત કરી મારું નામ મારા કાકા ઓળખી તું
તમે તાર પેલા એનો માર ખાઈ ગયો તો તું.
ચિયો?
આ કોનો યાર,
હા,
પેલા તારિયાનો પેલો ગલ્લા વાળો તો એ બાકી મેલ્યા તા 1000 રૂપિયા, ખબર તને મારે તો?
ચિયો તાલ્યો? એ તો પૈસા બાકી હતા.
હા, તો બાકી દખીના માર નતો ખાધો.
નહીં, એ તો હું ચીટલો કાઠો કહેવાય, પૈસા બાકી મેલ્યા હતા અને હોમે તારિયાના બાકવા જો એટલે તારિયા મને માર્યો.
હવે તારે તારા ઘરે બાકવા તો તું જાન.
એટલે જ હું હોમે ગલ્લે જતો એના.
હા, એ બધું જા દે.
આપણે પોર ખબર પેલું ઉતરણ આવે આવી હતી ને આપણે.
એ ઉતરાણ તમે શું કરીએ? અમારે જો તો પૈસા અમે નહીં આલવાના ભાઈ, તમારે પતંગ ચગાવી ચગાવવાના કોઈ નહીં.
મારા હું પતંગની વાત નહીં કરતો, મારી વાત ખબર.
તો હા,
આપણે ઉતરાણને ખબર પેલા લાડવા બનાવ્યા હતા.
લાડવા તો હવે ડોશી હને શું બનાવશે મારે?
તારે ખાલી પૈસા ચાલવાના, તારે નહીં બનાવવાના યાર.
એટલે આપણે બધા ભાગમાં બનાવે પછી મારા બનાવી દેજો ભેગા. માર તો ચાર પાંચ બહુ થઈ ગયા લાડવા, એકલો છું હું.
એમ નહીં કહેતો,
ડોશી તો જઈ પણ
એટલે આ એમ કહું પોત તું એ ઉકરાના પૈસા આલ્યા તા.
ઉકળું પણ હાનું.
પેલા આપણે લાડવાનું પૂન કર્યું, કૂતરા નાખ્યા ઉતરણ ઉપર.
એટલે અહીં એમ ચોખ્ખું કે ના કે કૂતરા લાડા બનાવવાના હતું, લાડવા લાડવા કહી માર તો ડોશી તે હું તો પછી એમ જ કહું તાર
કૂતરા લાડવા તું ખાવા માગી કે બે ત્રણ લાડવા આલજો, મારે તો બહુ થઈ ગયા.
કે હું તો આપણા લાડવાની વાત કરું છું.
ના હોય તો તું કૂતરો બની જા. હવે
એટલે આપણા લાડવાની વાત કરું હું તો તે ઉકળવાનું તે શું હતો તે બનાવી દે લાડવા.
મને ખાન આપવા મંડી બોલ,
આપણે આવીને આવશું હંગા ચાલો ને તો
શું કર આપવું હોય
લાડવાની બનાવવાના.
પૈસા તાર બે દા પહેલા બનાના.
એ પૈસા હાલ હ નહીં તો લાઈન આવી.
હા, પોને તારા બાકી બોલ. હા,
એટલે કોણે કીધું?
આવું હ શકુની બાકી
અને અત્યારના કેટલા લેવાના આ વર્ષના?
ઊનના 700 રૂપિયા, આમ પોનના 500.
હું અત્યારે છે 800 રૂપિયા. આખા ઘરે ઘરે 700 ઘર કેટલા પૈસા થાય લ્યા? એટલા કૂતરા નાખતો હશે તમે? વાત કરો, ખાઈ જતા હશે તમે તો બધા ભેગા થઈ વાત કરો તે. લાવો તો આપણો પેર મના લ્યો, હું ઉકળાઈ લઉં. બહુ બહુ રૂપિયા બહુ થઈ ગયા લે. 700 રૂપિયા હે ના બહુ બહુ તે આપણે થોડા ચીના ખવડાવવાના કૂતરા.
કેટલા જીનો ભાવ આપણે, જીનો ભાવ આપણે. એટલે પૂનનું કામ કર્યું તો ચીના ખવડાવવા પડે.
જો પૂરનું કામ કામ તો હું એ પાછો નહીં પડતું, પણ તું 700 રૂપિયા એટલે આ તો બહુ કહેવાય. હે તો પછી
700 રૂપિયા રાખ્યા, તારે એકલા થોડી હાલવાના. હા, આમાં બધાને હાલવાના.
તારા બતાજે.
રમતું
હા તે આલ્યા તી
આલે જ છે, નહીં દેખાતું તને?
હિસાબ તાર જોડે.
હા,
પણ આગેવાન ચી બાજુ હ તે તમને મોકલ્યા? ટાઈમ નહીં આગેવાન જોડે?
આગેવાન આગેવાન જેહા બેદા માટે ફરવા
આ ગોમનો આગેવાન તો આ ફળ હત ભાઈ. આ શું દાદા માવાના લાડવા બાડવા બનાવી વાત કરે હલ્યા. આગેવાન થઈને ગોમના ફરો હનો ગોમમાં કૂતરો લાડવા ખવડાવે.
કે તમારે હાલવા કે નહીં?
હું તો પૂરના કામમાં પાછો તો પડું, તને ખબર નહીં.
તો કાઢો તાર પોનના નુના.
એટલે આખા ગોમના કૂતરાના લાડવા હું બનાવી દઉં એકલો.
હા તો બનાવી દો કા.
હાલ સવાર નહીં માં જોડે ઈંડા એકું પૈ થાય. જો
અરે આતા પોનના હજુ પૈસા નહીં આલ્યા અને ઊનના પૈસા નહીં આલતા કે આખા ગામમાં હું એકલો ખવડાવી દઉં.
એક કોમ કર, હા આખા ગોમના કૂતરાના લાડવા બોલી નાખ મારા તરફથી, બધો ખર્ચો અત્યારે તું કર. કોણ આવતે તે પૈસા
અરે તને શરમ આવે લ્યા?
એટલે એમાં હું શરમની વાત છે?
અલ્યા, મારા જેવા પૈસા હોય તો પછી હું જ ના કરે હોય તો પછી બધા ઘરે હું લે આ ધૂળ ખાવા હું ઉઘરાવા જાઉં? હા,
એમને આ તો કહું તાર જોડે હોય તો ખવડાવી દે, મારા નોમે પૈસા પોરતન મળી જા.
મારા જોડે હોય તો હતા તને હાલ તો મેં કીધું.
એ બધી વાત જવા દે. આજને મારા હાલવાના કેટલા કે ને પૈસા ડોશી એક તો કાલ રાતે મેલ્યા તે પાડું થયું 250 રૂપિયા. શું કરવાનું?
આ ચેલા? હા, તો 700 લાવો ને પોનના 500.
700 ઓના 500 રૂપિયા. ઓ પૈસા પગાર થાય તાણો.
1200 રૂપિયા લાવો હવે.
1200 રૂપિયા તો કાઠું કહું.
કાઠું તો તમે બાકી મેલ્યા તો ભાઈ હાલવા જ પડશે હવે.
આગેવાન હોય તો આગેવાન જોડે બાકી મેળો ઉનાય, પણ હવે આગેવાન નહીં હારો આવ્યો, મને કોઈ કહેવાય નહીં. પાછું તો બાકવાનું થાય. પાહું હું કહું થોડા ઘણા ઓછા આલું તો મારે હે ને હોજે આલું.
હા, ના મેલાવા.
એક જણાએ મને 10,000 રૂપિયા વ્યાજવા કીધા, બરોબર?
હા, તે
તે હવે એને મને હોજનો વાયદો કર્યો હોય ને, મારું હાલ હ નહીં કો તો હોમ.
એને જ જવાનો ભાઈ.
પણ મારી વાત તું વાપરતો નહીં.
ધંધામ શરમ નહીં, સમજો.
આટલા જ છે પણ જો નહીં
ચેલા આયા?
100, 200, 300, 400, 500, 600, આટલા તો રાખવા દે. આજે વહેલું મોડું થાય ને તો મંચુરિયન ખાવા થાય ને કે આય નહીં રે. કહું રમતું
હા, હે રામ.
તને હું હે ને 600 રૂપિયા હાલ આલુ, બરોબર? અને આ 20-30 રૂપિયા વધ્યા, બરોબર? અસલી જ છે, અસલી અસલી.
હા, પણ અસલી પણ આ નોટ તો ક્યારની બંધ થઈ ગઈ આપડે.
અરે પચાની હાલ ચાલે હે ને.
અલે આ બંધ થઈ જાય 50ની યારી નવી નીકળી.
કોઈ તો કે હું બજારમાં જતો થોડા ઈંડા ફળાતા ઈના વટેલા હા. અરે આ બધું બીજા ઘટાવાના હા.
અલે આ નોટ તો ચારની બંધ થઈ જાય.
તને ખબર ના પડે લ્યા, પચાની નોટ હ. કોથી બાપુ અહીં રહ્યા હા, મય જો તારા હોમું જોઈ.
અલે આ કોથી બાપુ તો હા, એ તો મને ખબર હે 50ની, એ મને ખબર, પણ આરી નોટ બંધ થઈ જાય, અત્યારે નવી નીકળી હે.
અલ્યા ના બંધ થાય, બંધ થઈ હોય તો કોથી બાપા હત જ નહીં. આ તો કોથી બાપુ અહીં રહ્યા અમારા હોમું જોઈ.
તા હું કોથી બાપુ રોવા હું
એ તો બંધ થઈ ગયા તો રોવો, પણ આ તો અહીં રહ્યા એટલે નોટ ચાલુ હારી.
જો શકુની આ નોટ નહીં ચાલે તો હું પાહી લાય.
તમતા ના ચાલે તો હું બેઠો બસ. બીજું કે
બીજું કોઈ નહીં. ચલા આર્યા?
700 રૂપિયા.
હા, હું ગણી લો.
હા ગણ લે.
1, 2, 3, 4, 5, ચેલા કીધા તું યાર?
700.
આ સહો.
600 જ છે?
હા,
હા, તે 600 હતો ને હેડો, મારા
1200 લેવાના, હજુ 600 બાકી રહ્યા.
1200 હતો ને હેડો, 1200 બાકી છે ને, 600 ને 600 હોજે હાલ દે, બરોબર?
હા,
મારા એક ઠેકાણે
આજે મને ટાઈમ કે તું કેટલા વાગે?
8 વાગ્યા પહેલા.
8 વાગ્યા પહેલા એમ?
પહેલા, હા.
બરાબર, 8 વાગ્યા પહેલા. એટલે હું 8 વાગે આવી તો તું તારા જે 600 રૂપિયા નહીં હોય ને.
અને જો હિસાબ તું રાખી ને હું આવું એટલે હિસાબનો ચોપડો જુઓ, ચોખ્ખી વાત.
હે,
મારે જોવું પડે કુણા ભાઈ આયા, કુણા બાકી છે, કુણા રહી ગયા.
એટલે તું સરપંચ નું કામ આ તો
સરપંચ તો ના હોય. વાત કરી પૈસાની હાલ તો હું
પૈસા આલું તો તારા ચોપડા શું લેવા દેવા?
જોવું પડે ભાઈ, કુણા આયા ને કુણા નહીં. અત્યારે તો ભાઈ જોવું પડે, નકર કોકના પૈસે કૂતરા લાડવા નાખે. હું વાત કરી તું?
કોણ કોકના પૈસા કૂતરા લાડવા નાખે?
એટલે એવા કેટલા પડે. હા, જોયા મીએ.
તો કોક બીજા પૈસા લઈ મેં વાંધો નહીં, ધર્મનું જ કામ હોય ને, પુણ્યનું. હા
પુણ્યનું કામ હ. એક દાખલો કહું, ખોટું ના લગાડતા તમે.
હા, ના લગાડું.
પૈસા હું આલું, જોડું આલે, એ બધા આલીએ, તમે ના કાઢો અને મારા પૈસા કૂતરા લાડવા નાખો કે આખા ગામમાં કહેતા ફરો એ મેં કોણ કર્યું, મેં કોણ કર્યું, એવું.
હા હા, ના ના, એ મને પાપ લાગે ને, તમારો બધાનો પાપ મને લાગે ને.
આ તો વાત કરી તમારે. હા હા, એટલે કહું આવું કોમ ના આવું કેટલાય કરે, એટલે તમારી વાત નહીં.
આ કેટલા કરતા છે, રમતું ના કરે એવું.
હા, એટલે તમારી વાત નહીં ભૂડો, સમજો ને તમે.
હું પેલું હું કે પાપા પકડી હેડતો હતો ને, તારનો ધર્મના જ કોમે હેડું.
ઓ એ તો દેખાઈ આવે યાર.
મેં કદી ચોરી નહીં કરી આજ સુધી, અને કરે પણ નહીં.
ના ના, સાચું કરવી એ નહીં ચોરી.
અને તમે એક જાતના ચોર જ છો.
કોને કીધું ચોર હું?
આ ફોન ના હજુ નહીં હાલે ને
એ તો સવાર નથી માં જોડે.
તો આવડા તાબા વાળા ઘર લે બને બેસી રહ્યા.
ઘર બનાવે પણ ફિટિંગ બાકી હે ને હજુ.
હા, બે હતા ને, ખોજે 8 વાગે આવ્યું.
ઓ તો નહીં, જો હળો સારું જજો અહીં.
હું કહું પૈસા આલી દેજે.
એટલે હાલ દે શું?
હા તો તારી શરમ ધરી મેં. ચાલો ચાલો, ભગીલાલ પતંગ ભંડાર. આ ગલીઓ એવી નાખે હે ને, એ ખબર જ નહીં પડતી ને. આ છો ચો આ છે, શું કરવાનું? આ શીલા બીલા કાઢી લીધા હતા. આવડો બાવડો હવે પછી. ઓ તારી, એટલે આ તો સોમનાથ તબકડા ઉપાડા. ઓ સોમા, અલે આ બાજુ, આ બાજુ, પહા પહા.
હા,
હા હા, ઉત્તર હેડ.
ઓળખતી નહીં. ઈ તું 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 તો મને ઓળખા. હું તારું સોન ભરું, તું મને મારવા આવું.
કે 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 તારી માસી.
ઓય આવો, ઈ અમાર મેટર થયેલી હે કાલની રાતની.
એવું હે?
હોવા.
હું મેટર થઈ પાછી?
મેટર થઈ હતી. રોટલો લઈને આવ્યો હું. રોટલો મારા હાથમાં પરાઈ લીધો એને.
તે
તે મેટર થઈ ગઈ. મારજે તું એ જઈને
જો
મફા કાકાની.
શિયા મફા કાકા?
મફો.
અરે મફા કાકા જવા દે.
મફો બાડીયો.
ઓય બે હે તું.
હા.
આપણે શું કહેતો હતો?
મને
ઉતરાયણ આવે. હા.
તે પતંગ ચગાવી હે. લે આડા મો દોરા ફિરકે બિરકે માર પડી, હું લેતા આવું ફોન.
ઓય બે ને તું. હા, ભોગીલાલ પતંગ ભંડાર જોયું છે તું યાર?
હું.
હા, એક જ પતંગો લઈ આવજે, મફત મળે. હા, બે બે.
હાલ તું.
હુવા હુવા.
ઓ માર જરૂર તો આ પતંગોની આજ તો.
જા તાર બાપુ ને હાલો.
હે.
કશું નહીં, હું કહેતો હો.
હા.
આપડે તારા પૈસા બાકી છે ને?
વાહન.
ભોગીલાલ પતંગ ના ભંડાર નતો? 5000 પતંગ લાવ્યો તો તું. તું પિતા ભૂલી ગયો છે.
હું ભોગલા લઈને ચૂંથાલા લઈ તો પડતો.
બોલે બોલે.
જોઈ લે, જોઈ લે, તું નામ જોઈ લે પેલા ભોગલા.
એ નામ નહીં જોઉં. આ ચુંથાલાલ છે આયા નવા બજારમાં પહા.
ગયા એ તો જતા રહ્યા તારે. એમને એક જ નામ હતું બાર તો, પણ એ નહીં રહ્યા હવે. ઉતરાયણ થઈ ગઈ એમની.
એવું? તો ભોગીલાલ એમનો છોકરો હા.
હે.
હોવા, અરે આ તો ચોપડો કાઢ્યો એટલે નોમ આવે તારું.
લોતા મારે ઉતરો ના પૈયા વાળવાના મારે.
ચલી ઉતરાયણો જાય ખબર હે તને?
કેટલી થઈ?
50 ઉતરાયણો જાય, હજુ તું એ પૈસા નહીં ભર્યા.
એટલે ભૂલી ગયો.
આ 51મી ઉતરાયણ આવી.
ભોગીલાલ એમનો છોકરો કે એમનો છોકરા છોકરો?
એમના છોકરા છોકરો.
એ આયા.
લા જે નામ દીધું તું એ.
ચૂંથા.
ચુંથાલાલ નો છોકરો ભોગીલાલ, ભોગીલાલ નો છોકરો મફુલાલ, મફુલાલ નો છોકરો પેલો ચિયો, અરે
હીરાભા.
હીરાભા, હીરાભા નો છોકરો અરે
મોતીરામભાઈ પંચાલ.
એ પંચાલ નહીં, મોતીરા ભાઈ, એમના પૈસા બાકી છે.
તાણ.
આ તારું નામ લીજો તો યુ આવી સોમો.
બાજરી તો હું લાવ્યો ને તો ઈ તો બાજરી તમ લખી કન.
બાકી બોલા. હા,
ઓ બાદરી લખી હે મારા ભાઈ, બાદરી લખી હે. અને તારે આ બધો વાદા કને આલે એમને?
પહેર એક વાર પહેર તું. હવે વાત બાકી લખ્યું કે બાજરી?
હું આવા ચશ્મા પહેરે તો કોઈ નહીં દેખાતું લે.
અલે તને સસમા ના આવે તો લે પહેરી તું.
તે પહેરાયા.
અરે હું તો તારે આયા છે ચોક.
700 કિલો બાજરી કોણ લાય તું ભાઈ?
સોમો.
બાજરી પણ 700 કિલો એટલી તો હું એકલો ખાતો નહીં, મારે એક રોટલો જોવો એક દાડા.
આપડે બે ને હવે હું ચર્ચા તને કરું અસલી.
હા
આપડે પોર ઉતરાયણ લાડવા નતા બનાયા કૂતરા માટે?
તે બનાવું તો હું કોણ ના પાડે, હું તો ના નહીં પાડતો, મારે તો હા હા જો.
કે પૈસા તો આલો તમે.
હે પૈસા કેટલા લેવા હાલી બોલો ને, પૈસા હા નહીં પણ હાલ દે ખરો તો મને.
પૈસા? હા, 700 રૂપિયા.
800 રૂપિયા.
હા,
800 રૂપિયા તો હું કેટલા દાડા કોમ કરે તને આવશે કોણ?
એ તો તમારે જોવાનું.
ને ટોટલમાં થશે તો 100 દાડા થશે. 700 રૂપિયા કમા તમારા 100 દાડા.
અરે 15 દાડા નોકરી કરો તો વાંધો નહીં, પણ 700 રૂપિયા તમે આલી દો. કીધું ભાઈ
નોકરી નહીં જવાનું, હું દાડીએ જવું પડશે મારો.
તો તો દાડીએ જાઓ ને તમે, તમને કોને ના પાડી છે?
પતંગોની હાલ વાત ચાલુ હતી, હાલ હાલ તેમ બદલી નાખ્યું આમ.
અરે આ તો પ્રેન્ક કરતો તો, પ્રેન્ક. લાવો હેડો 700 રૂપિયા, મારે મોડું થાય, હજુ કેટલા ના ઘર બાકી છે.
હું લે આવું
ઉપર થઈને જાઓ ને તને લેવા. હેડ
ત્યાં તો આગળ બીજું આ ભાઈ આ કોણ આ ચુનીલાલ લખ્યું, સુનીલાલ.
ચતુર હ લ્યા, જાન તું ચતુર હ.
હું આવું હાલ જ.
હમણાં શું કરવાનું? હમણાં પીપી લખણા, હા હજુ કોઈ આવડતું નહીં. પૈસા લઈને આવશે કે નાહી ગયો? આવો તો સારું હે ને કે ભાઈ જ્યાં બેહો બેહો બહુ ભેગી કરી હે, લાગે ચોરી કરવા આવવું પડશે રાતે માર તો. મારે હમણાં પૈસાની ખોટ પડી હે. ઓહો, તમે શું મીઠાઈ લાયા હો?
ઉતરાણ ના
મારા પણ પેડા બેડા નહીં ખાવા, હું ઘણી વસ્તુ ખાતો જ નહીં.
પેડા ને હીલી તું મને પૈસા
તો અરે આ હું બુહા જેવા આ પૈસા આમાં મેલાય?
ઉંદેડા લઈ જા તો શું કરવાનું?
ઉંદીરો તને ના લઈ જાય જોજે, પૈસા તો ના લઈ જાય.
ગણવા દે ને.
તો ગાનો ના.
આવડા હાથે અમે પડી જા. આવી હોય હો બહો 300 400 500 600 800. બોલા પણ આ ફેરથી ગણવા દે તો આ રીતે ના આવી એકવાની અમારે.
છેલ્લા મેકવાની હે?
આ રીતે વેચવાની અમારે. એ બેહીને આ લ્યો પૈસા લ્યો. 700 ગણેલા ટોટલ 800 ગણી લ્યા.
ઓ સોમા ભાઈ,
800.
અને હું તો કોઈ અન ભણ નહીં.
તો હું હો
હું ભણાઈશું નહીં. હું 400 500 600 700 ચો. હા,
હાલ તો ગણે 700 ની આણે યાર. પેલું તમે વેકી જ મારવાનું હો.
શિવ આર્યો છેલ્લા માલવાનું?
હો ઉભારો તો હું ગણી દઉં.
હા,
હો આ બહો 300 300 300 ના 500 600 800 ના થઈ ગયા.
હા, હા હા
હું યાર તમે હું ઇજ્જત કાઢો મારી.
ઉભા.
હું કોઈ ગરીબ દેખાવ
ના, ગરીબ તો નહીં દેખાતા, પણ બોકા દેખાવ હું.
તો ભાઈ
200 400 500 600 700. આમાં 700 થયા લાગે, એકનો ચોટી જાય છે.
800 ના હોય યાર, ના મારી મહેનત પોણી જાય બધી.
હું આ તો હા ધાર્મિક કોમમાં જવાની છે ને.
હા
ઓ હો, જો આ તમારું ચોઈ ગયું.
શેકી નાખજો ફરી.
આ યસ કરી નાખ્યું તમારું, બરોબર.
કાલ હવારે ઉઠીને આવતા નહીં ને ઉઠાડી મેલે ઉતરણા દાડે.
હું કહેતો તો ચે ભેં વેચવાની હા?
હા એ તો ભાઈ કાલ ગયા, કાલ ટાઈમ નહીં માર જોડી.
અને આ ચોટી બોટી છે બંધી હા બાબડી એવું.
ઉતરાણની બાબડી ઉતારવાની મારે આવી જજે જમણવાર છે.
હા હા, લાડવા તો અમે હું બનાવવાનો જ છું. લેડો તાર મળીએ.
50 માણાનો જમણવાર તો મેં રાખી તો અને તમારે 51 થઈ જાય. આવજો 51માં તમે હો 101 રૂપિયા ચાલો કરતા રહેજો વર્ષે. <laughs> મારે તો સોન ભરવાનું હજુ.
તારી આશી ના હોશિયારા તું છે મારું બધું.